પોરબંદર દ્વારકાના રસ્તાઓ પાણી પાણી. પોરબંદર દ્વારકામાં કેવી સ્થિતિ છે વિઝ્યુઅલના માધ્યમથી આપને સમજાવીશું. હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયા, એક તરફનો રોડ બંધ થઈ ગયો છે, અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બરડા સાગર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું, એક તરફના રોડ ઉપર ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો છે. પોરબંદર દ્વારકા હાઈવે કે જેને પણ બંધ કરવાની ફરજ પડી છે. ચોવીસ કલાકમાં દ્વારકામાં એક સાથે સોળ ઇંચ વરસાદ વરસ્યો તો પોરબંદરમાં બત્રીસ ઇંચ વરસાદ વરસ્યો છે અને આ તમામની વચ્ચે પોરબંદર દ્વારકા હાઈવે ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. ઘણા એવા મંદિર, સોસાયટીઓ, રસ્તા તમામે તમામ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કામ વગર લોકોને ઘરની બહાર ન નીકળવા માટે પણ સૂચના આપવામાં આવી છે. સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કે જ્યાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છીએ.
ગઈકાલે જે પ્રમાણે પોરબંદર અને દ્વારકામાં વરસાદ પડ્યો અને તેના કારણે અનેક વિસ્તારો છે તે પાણી પાણી થઈ ગયા છે. મહત્વનું છે કે દ્વારકા પોરબંદર હાઈવે છે, ફોર લેન હાઈવે છે, તેમાં દ્વારકાથી પોરબંદર તરફનો એક માર્ગ છે તે બંધ કરવાની ફરજ પડી છે. મહત્વનું છે કે બરડાસાગર ડેમમાં પાણીની આવક થઈ અને પાણીની આવક થવાના કારણે પાણી જે છોડવામાં આવ્યું અને પાણી આગળ ખારોપટ જે છે તે તરફ જઈ રહ્યો છે અને તેના કારણે એક તરફનો માર્ગ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને જાણે કે અહીં સમુદ્ર હોય તેવી સ્થિતિ જે છે તે સર્જાઈ છે અને તેના કારણે એક તરફનો માર્ગ જે છે તે બંધ કરવાની ફરજ પડી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, પોરબંદર.
તો પોરબંદર અને દ્વારકાના રસ્તાઓ પાણી પાણી થયા, જેની એક્સક્લુઝિવ તસવીરો સામે આવી છે કે જ્યાં આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. સતત વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. એક તરફનો રોડ બંધ કરવાની ફરજ પડી છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકી પણ સર્જાઈ છે.